પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ જોવા મળી આવી છે. છેલ્લા ચાર મહિનાથી મહિલાઓ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા હોવાનું સામે આવ્યું છે. રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે વિસ્તારમાં પીવાના પાણીની પારાયણ હોવાને લઈ પાણીના એક બેડા માટે ગામ લોકો વલખા મારી રહ્યા છે. ભાડીયા ગામે પીવાના પાણી સમસ્યા સામે લોકો ઝઝૂમી રહ્યા છે. છેલ્લા ચાર મહિનાથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે, ત્યારે આ મામલે ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને લઈ ભાડીયા ગામે તળાવનું દૂષિત પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવાયો છે, પરંતુ તેમ છતાં રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણીની બુમરાળ ઉઠવા પામી છે. ત્યારે પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર પ્રવાસે ભાડીયા ગામે જતા ગ્રામજનો દ્વારા રજૂઆત કરી આ મામલે નિરાકરણ લાવવાની માંગ કરી હતી.
પૂર વિસ્તારની અંદર પાણીની પારાયણ શરૂ થઈ છે અને આજે આપનો ચૂંટણી પ્રવાસ હતો અને કેટલીક મહિનાઓ પીવાનું પાણી નથી મળતું એવી રજૂઆત કરી હતી.
આજે મારો અગાઉ પણ બે દિવસ પહેલાં મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ હતો. આજે પણ ફરી મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો. આજે સવારે બે ચાર ગામો તાલુકા ડેલિગેટ લિસ્ટની મેં સીટ લીધી, એમાં ભાડીયા ગામનો પણ આજે ચૂંટણી પ્રવાસ હતો. ભાડીયા ગામના અનેક લોકો સમગ્ર ગામ ભેગું થઈને આજે એમની પોતાની એક જ વેદના હતી કે પાછલા ચાર મહિનાથી મારા ગામની અંદર ચંદનજીભાઈ પાણી આવતું નથી. અમે ચાલુ સાંસદને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, ડીડીઓને રજૂઆત કરી, આખા ગામે ભેગા થઈને આજે વેદના જે પ્રમાણે ઠલવી છે એ ખરેખર આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ક્યાંક ને ક્યાંક લોકોને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. આજે ચૂંટણી આવી એટલે વાયદા પરોપની રાજનીતિ કરે છે. આજે કેનાલનું પાણી, કેનાલ જાય છે, કેનાલનું પાણી રાધનપુરના છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા નથી. જે કેનાલો કરી એ તૂટવાની અણી પર રોજબરોજ તૂટે. એક એક ગામમાં તો ઓગણીસ તેર વર્ષથી પાણીની કેનાલ બનાવી છે, પણ હજુ સુધી પાણી નાખવામાં નથી આવ્યું. સંપ બનાવ્યો એકસો સડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે, શોભાના ગાંઠિયા જેવો સંપ આજે ઊભો છે, ડેમેજ થઈ ગયો છે. આ વિસ્તાર બિલકુલ ખોબે વહોડે રોઈ રહ્યો છે. આ વિસ્તારની બહેન દીકરી પણ આજે આવા ધગધગતા તાપની અંદર તમે જુઓ એનો વિડીયો, એ ધગ ધગના પ્રાપની અંદર જે પ્રમાણે પાણી ઉપાડીને જે લાવે છે એ ખરેખર મને ખુદને દર્દ થાય છે કે આવી સરકાર તો એના કરતાં ના હોય એ સારી. મોટી મોટા વાતોના બળગા ફૂંકવાવાળી, જળ નળ સે જળની પાણીની વાત કરવાવાળી, વિધાનસભાના ફ્લોરની અંદર વાહવાહી કરવાવાળી, બધા જ નેતાઓ એમ કહે છે કે અમે સમગ્ર ગુજરાતમાં પાણી પાડ્યું અને ઠરાવો પસાર કરવામાં આવે નળથી જળ, તો મારા રાધનપુરને કેમ પાણી નહીં? કેટલાય વર્ષોથી પાણી, ધરોઈ ડેમનું પાણી તમે સાબરમતીમાં નાખી દો છો, કચ્છ મોકલી દો છો, તો મારા રાધનપુરને કેમ નહીં? પ્રજા બિલકુલ ત્રાસીજી છે, પ્રજા પોકારી ગઈ છે, ત્રાસ પોકારી ગઈ છે, પાણીનો ત્રાસ પોકારી ગઈ છે. એટલે મારું આ આ આ જે હું વેદના જે સમજો છું, એટલે આ આ ખરેખર દયનીય વેદનાઓ છે. આપ પણ આપને વિનંતી કરું છું કે આપ આ ટીવી મીડિયાના માધ્યમથી લોકો સુધી સંદેશો પહોંચાડજો. અને આ ચૂંટણી આવી છે, આ ચૂંટણીનો જવાબ સાતમી તારીખે ખરેખર આપવો જોઈએ. હું આ વિસ્તારનું પાણી લાવવા માટે અર્થાત પ્રયત્નો કરીશ. જે ડીઆરડી શાખામાંથી જે નહેર દ્વારા જે પાઇપલાઇન અંદર જે પાણી નાખવાનું થશે એ પાણી નાખવાના પ્રયત્નો કરીશ. સંપ સારી ક્વોલિટીવાળો બનાવી નવો બનાવવાના પ્રયત્નો કરી. આ વિસ્તારને સૌથી પહેલાં સાંસદ બની તો સૌથી પહેલાંમાં પહેલી મારી પ્રાયોરિટી છે આ વિસ્તારના ગામડાના ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની મારી પ્રાયોરિટી છે. એટલા માટે જે પ્રમાણે આજની સ્થિતિ છે એ દયનીય સ્થિતિ છે, મારાથી જોઈ જતી નથી. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આને ચૂંટણીઓનો અવસર છે, આ ચૂંટણીનો પર્વ છે, એટલે સાતમી તારીખે પંજાના નિશાન ઉપર વિજય બનાવજો. તમારો પાણીનો પ્રશ્ન હું હલ કરીશ.
દાદા દાદા
પાણી આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી ચાર મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે
તળાવમાં ગંદુ પાણી પીયા છે,
તો આનાથી રોગચાળો.
રોગચાળો થાય જ છે.
શું નામ છે તમારું?
પંચાલ કાનજીભાઈ ગોરધનભાઈ.
બે મિનિટ ઉપર ઉતાવળ ના કરો. હા, ચાર મહિનાથી સાહેબ ગામમાં પાણી નથી આવતું.
એક એક મિનિટ. શું નામ છે અને કયા ગામના તમારું?
ભાડિયા જસીબેન મારું નામ છે.
શું સમસ્યા?
પાણી પાણી આવતું નથી ચાર મહિનાથી. કામ કરવું કે પાણી ભરવું? માલ ઢોરો છે ને પાવાનું.
અત્યારે કૂવો પાણી ક્યાં લાવો
અત્યારે પાણી ચોય છે જ નહીં. આ ગામમાં તલાવડામાં પાણી સારું છે નહીં. અમારે શું કરવાનું બસ?
તો અત્યારે ગંદુ પાણી ભરો.
હા, તો એ ગંદુ પાણી ભરી જવું પડે. એમાં શું કરવાનું?
શું માગણી?
શું માગણી? પાણી મેકો ને અમારા ગામમાં તો ઘરે ઘરે પાણી ચકલામાં આવે બસ, અમારે બીજું કોઈ માગણી લેવી નથી. પાણીની જોડે.
દાદા,
પાણી ચાર મહિનાથી આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી ચાર મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે
તળાવમાં ગંદુ પાણી પીયા છે,
તો આનાથી રોગચાળો.
રોગચાળો થાય જ છે.
શું નામ છે તમારું?
પંચાલ કાનજીભાઈ ગોરધનભાઈ.
કે પાણીની.
કેટલા સમયથી છે?
બાર મહિના પેલા ચાર મહિના.
ચાર મહિનાથી.
અત્યારે તમે તળાવે પાણી ભરવા આવ્યા છો, કેવું પાણી છે?
પાણી ગંદુ.
તો આવું જ પીવું પડે?
એવું પીવે ને વળી બીમારી આવે છે, છોકરો માંદા થાય છે. કોઈ ડિલિવરીનો પ્રસંગ હોય, ઘરે ડિલિવરી આવી હોય તો છે ને પાણી નવરાવવું, એ ગંદા પાણી કે ડિલિવરીમાં બાળકને બાઈને કેવી રીત નવરાવું?
ચાર મહિનાથી પીવાનું પાણી મળતું?
ચાર મહિનાથી ક્યાં આવે આપણે પાણી?
ચાર પાણી પીવાનું પાણી છે.
ના, ચાર મહિનાથી તો ટેપ પાણી નહીં આવતું.
નકર બાર મહિનાથી નથી આવતું ખાસ તો, પણ ચાર મહિના કરી અમને.
ઓકે, શું નામ છે તમારું?
સીતા છે, સીતા.
શું તકલીફ છે આ પાણી ભરવા?
પાણીની તકલીફ છે ભાઈ.
કેટલા મહિના?
ચાર મહિનાથી.
અત્યારે આ પાણી તલાવે ભરવા આવ્યા, કેવું પાણી તલાવ?
હા, તલાવ ફરવા આવ્યો છો. તો રોગચાળો એકલો કચવેડો.
સમજ્યો,
એટલે પાણી આવતું જ નથી,
પાણી બીમારી.
પાણી ચાર મહિનાથી આવતું નહીં સાહેબ.
તો શું માગણી?
પાણીની અમારે માંગણી, અમારે બીજું કઈ જોતું નથી, પાણી અમને આલો.
આ કંજુ પાણી પી પીને બીમારી આવે, મન બાળક રોગચાળો ચાલુ થઈ જાય.
હા, અને રાધનપુર તાલુકો, ગામ ભાડિયા.
શું નામ છે અને કયા ગામના તમા?
ભાડિયા જસીબેન મારું નામ છે.
હા, શું સમસ્યા?
પાણી પાણી આવતું નહીં ચાર મહિનાથી. કામ કરવું કે પાણી ભરવું? માલ ઢોરો છે ને પાવા.
અત્યારે પીવું પાણી ક્યાં લાવો?
માણસને પીવાના માંદા થાય,
અત્યારે પાણી ચોય છે જ નહીં. આ ગામમાં તલાવડામાં પાણી સારું છે નહીં, અમારે શું કરવાનું બસ?
તો અત્યારે ગંદુ પાણી ભરો,
હા, તો એ ગંદુ પાણી ભરી જવું પડે, એમાં શું કરવાનું?
શું માગણી?
બીમારી આવે છોકરાને.
શું માગણી? પાણી મેકો ને અમારા ગામમાં તો ઘરે ઘરે પાણી ચકલામાં આવે બસ, અમારે બીજું કોઈ માગણી લેવી નથી, પાણીની જોઈએ.
Deepak Sathwara, C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.